Are you guys Gujarati?
Yes.
Gujarati? Yes. Gujarati?
Yes.
Are you guys Gujarati?
હા, અમે ગુજરાતી છીએ.
કેટલા ટાઈમથી છો લંડનમાં?
બી 42 years.
3 years.
4 એક વર્ષ.
5 વર્ષ ચાલી.
42 યર્સમાં તમને યાદ છે, તમે ગુજરાતી મૂવી લંડનના થિયેટરમાં જોયું છે? ગુજરાતી મૂવી થિયેટરમાં જોવા ગયા છો?
ના, એ કે નહીં.
ના, એ નથી.
નથી?
ના, કોઈ દિવસ.
આવતા જ નથી તો કેવી રીતે?
એ વાત સાચી છે. જો ગુજરાતી મૂવી લંડનના થિયેટરમાં આવે તો તમે જોવા જાશો?
ગુજરાતી છીએ અને ગુજરાતી મૂવી જો લંડનમાં થિયેટરમાં આવે તો જવું જ પડે ને.
લાલો મૂવી વિશે સાંભળ્યું છે તમે?
યા, બહુ સાંભળ્યું છે.
સાંભળ્યું છે, એના રિવ્યુ ખૂબ સરસ છે.
અમે બી સાંભળ્યું છે, બહુ સારું છે. મને તો ઇન્ડિયાથી માણસોએ ફોન કર્યો હતો કે
ભગવાન પરની શ્રદ્ધા વધી જાય એવું.
બહુ સરસ છે, તો મારે તો ખાસ જોવું છે.
ગુજરાતમાં અત્યારે, ગુજરાતમાં નહીં, આખા ઇન્ડિયામાં અત્યારે ધૂમ મચાવી રહ્યું છે. લાલો શ્રીકૃષ્ણ સદા સહાય તે લંડનના થિયેટરમાં આવી ગયું છે. આમ તો આખા યુકેમાં આવી ગયું છે.
આવું એક્સપેક્ટ નહોતું કર્યું કે ગુજરાતી મૂવી લંડનમાં બી રિલીઝ થશે.
ચોક્કસથી જોવા જજો અને ગુજરાતી મૂવીઝને સપોર્ટ કરજો.
ઓફકોર્સ.
ચોક્કસ અમે જોવા જવાના જ છીએ.
લંડનમાં આવે એટલે બહુ મોટી વાત કહેવાય એટલે.
લાલો શ્રીકૃષ્ણ સદા સહાય તે લંડનના થિયેટરમાં આવી ગયું છે. 14ના રિલીઝ થઈ ચૂક્યું છે. વીકેન્ડ ઓલરેડી હાઉસફુલ છે. હજી આવા ઘણા બધા વીકેન્ડ લંડનમાં હાઉસફુલ કરવાના છે, તો મેક શ્યોર તમે તમારી ટિકિટ બુક કરી નાખજો અને જોવા જાજો લાલો શ્રીકૃષ્ણ સદા સહાય તે.
હવે બધા શો હાઉસફુલ છે, આપણે ક્યારે જોવા જશું?